યાત્રાધામ દ્વારકા ખાતે ભગવાન શ્રી દ્વારકાધીશના જગત મંદિરમાં અષાઢી બીજનો ઉત્સવ ભક્તિભાવપૂર્વક હજારો ભાવકોની ઉપસ્થિતિમાં ઉજવાઈ ગયો હતો. અષાઢી બીજ નિમિત્તે જગત મંદિરમાં ચાંદીના રથમાં બિરાજમાન કરી ભગવાનની રથયાત્રા નીકળે છે અને ચાર પરિક્રમા કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી અને જગત મંદિરમાં શ્રીજીની દરેક પરિક્રમા પૂર્ણ થયા બાદ ભોગ તેમજ આરતી કરવામાં આવે છે. ભગવાન શ્રી દ્વારકાધીશની રથયાત્રામાં સ્થાનિકો અને પૂજારીઓ ઝૂમી ઉઠ્યા હતા. અહેવાલ ધર્મેન્દ્ર ઉપાધ્યાય, દ્વારકા.
શ્રી દ્વારકાધીશજી મંદિરની અંદર આજરોજ એટલે કે પુષ્ય નક્ષત્રના ભગવાનની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દ્વારકાધીશજી ખુદ રાજભાવથી પ્રભુની સેવા થાય છે. અહીં પૂજારી પરિવાર દ્વારા વંશ પરંપરાગત રીતે પ્રભુની સેવા થાય છે. અહીં રોજ તમામ ઉત્સવો નક્ષત્રો પ્રમાણે થાય છે. રથયાત્રા ઉત્સવ એ પુષ્ય નક્ષત્રમાં થાય છે. આજરોજ પુષ્ય નક્ષત્ર હોવાથી ભગવાનને ચાર વાર મંદિરની પરિક્રમા કરી તમામ રાજા ભગવાનના રાજા ધીરાજના જે ભક્તગણો, જે પ્રજા છે એની, એને ખુદ પ્રભુ પોતે એના બાળ સ્વરૂપમાં એમની પ્રજાને મળવા માટે આવે છે, એની ખુશહાલી પૂછવા આવે છે. સારો વરસાદ પડે એ હેતુથી પ્રભુ સૌને આશ્વાસન આપે છે. આ વખતે પ્રભુને પ્રાર્થના કરીએ કે ખૂબ સારો વરસાદ થાય અને દ્વારકાની પ્રજા ખૂબ આનંદની લહેર અનુભવે.